અલથાણ ખાતે આવેલા સોહમ સર્કલ પાસે એક તબીબના બંગલાને તસ્કરો નિશાન બનાવીને રોકડા 6 લાખ રૂપિયાની ચોરી કરી હતી. આ તબીબના બંગલાની બાજુમાં જ એક નવો બંગલો બંધાઈ રહ્યો છે, જ્યાંથી તસ્કરો ઘરમાં આવીને ચોરી કરી હતી. ડોક્ટરે હોસ્પિટલનો વકરો ઘરે મૂક્યો હતો, જે ચોરો ચોરી ગયા હતા. ડોક્ટરે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી બંને ચોરોને ઝડપી પાડ્યા છે. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અલથાણ સોહમ સર્કલ પાસેના ગોકુલ વાટિકા બંગલોમાં રહેતા અને બમરોલી રોડ ખાતે છેલ્લા 6 વર્ષથી હોસ્પિટલ ચલાવતા ડોક્ટર પ્રતિક ઈશ્વરભાઈ પટેલના બંગલામાં 2 દિવસ પહેલા તસ્કરો ત્રાટક્યા હતા અને બંગલામાંથી 6 લાખ રૂપિયા રોકડા ચોર્યા હતા. ડોક્ટરે હોસ્પિટલનો વકરો ઘરે મૂક્યો હતો, જેની તસ્કરો ચોરી કરી ગયા હતા. જે અંગે અલથાણ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં ડોક્ટરના ઘરમાં ઘૂસી ચોરી કરનાર બે ઘરફોડ ચોરો, જેમાં વિમલસિંહ ઉર્ફે ભોલા મહેન્દ્રસિંહ રાજપૂત ઠાકુર બંટીસિંહની ધરપકડ કરી હતી. તો રીઢાએ કબૂલાત કરી હતી કે ડોક્ટર પ્રતિકના બંગલાના બાજુમાં બંધાતા નવા બંગલામાંથી આ બંને ચોર અંદર પ્રવેશ્યા હતા અને બીજા માળે એક રૂમની કાચની સ્લાઇડિંગ બારી ખોલીને પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ ડોક્ટરના ઘરમાંથી કબાટ ખોલીને તેમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે.
ગઈ તારીખ 30/6/2023ના રોજ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હિના બંગલો આવેલ છે, જેમાં 145 નંબરના બંગલામાં બંગલાની ઉપરની સ્લાઇડિંગ બારીમાંથી કોઈ ચોર ઇસમે પ્રવેશ કરી ઘરમાંથી સોનાના દાગીના તથા કેટલીક કિંમતી વસ્તુઓની ચોરી કરેલી, જેની મકાન માલિકને ખબર પડતા પોતે પોતાની રજૂઆત સાથે અલથાણ પોલીસ સ્ટેશન આવેલ હતું. જેમાં અલથાણ પોલીસને રજૂ કરતા પોતાની ગયેલ મિલકતની રજૂઆતને ધ્યાને લઈ અલથાણ પોલીસને ગુનો દાખલ કરેલ અને ગુનો દાખલ કર્યા બાદ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, સેક્ટર 2 સાહેબ તેમજ ઝોન 4 સાહેબની સૂચના મુજબ ગુનો ડિટેક્ટ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને સઘન પ્રયત્ન આદરેલ, જેમાં ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સને કામે લગાડી અને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો. જેમાં ચોરી કરનારમાં ભોલેસિંહ નામનો માણસ સદર ચોરી કરેલો હોવાનું ખુલેલ. ત્યારબાદ ભોલેસિંહને પકડતા તેનો સાથીદાર બંટી તેમજ જેણે તેને પોતાના દાગીના વેચ્યા હતા તે બીનુકુમાર તેમજ સજ્જન નાઓ કાનપુરથી પણ પોલીસની એક ટીમ મોકલી પકડી લાવેલ છે, જેમને કાનપુરથી ટ્રાન્ઝિટ વિઝા મેળવી નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને દિન 4ના રિમાન્ડ મેળવેલ છે. સદર ચોરી કરનાર આરોપીઓ પાસેથી કુલ 4 ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે, જેમાં 2 અલથાણ, 1 ખટોદરા અને 1 ઉમરાનો ગુનાનો સમાવેશ થયેલ છે. અત્યારે પોલીસે ની ટીમે જે આરોપીઓને પકડેલા છે તે લોકો પાસેથી કુલે 22 લાખ રોકડા, 5 મોબાઈલ, કેટલાક દાગીના મળી કુલે 28,77,000નો મુદ્દામાલ રિકવર કરેલ છે અને 4 આરોપીની ધરપકડ કરેલ છે. સદર આરોપીનો પૂર્વ ઇતિહાસ જોતા તેણે ભૂતકાળમાં 2 ખટોદરા, 1 પાંડેસરા અને 1 ઉધના ખાતે 379 એટલે બાઇક ચોરીમાં પકડાયેલ છે અને આ આરોપી અવારનવાર એકલ ડોકલ જ્યાં પણ તેને મોકો મળતો તે ઘરમાં ઘરફોડ કરી પોતે યુપી સુધી દાગીના વેચવા માટે જવાની ટેવવાળો જણાઈ આવેલ છે અને આ રીતે પોલીસે સખત મહેનત અને પ્રયત્ન કરી અને ચાર ઘરફોડ ડિટેક્ટ કરી છે અને બીજી પણ ઘરફોડ ડિટેક્ટ થવાની શક્યતા રહેલ છે.
હાલ તો અલથાણ પોલીસે આ બંનેની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.